નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરીયાના હસ્તે અમરેલીના બાબાપુરમાં રૂપિયા બત્રીસ લાખ એક્યાસી હજારના ખર્ચે વોટરશેડના કામોનું ખાતમુહૂર્ત કરાયું. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરીયાના હસ્તે અમરેલી જિલ્લાના બાબાપુર મુકામે વોટરશેડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પાણી પ્રશ્નને લઈને અમરેલીને આત્મનિર્ભર બનાવવાના પ્રયાસના ભાગરૂપે અમરેલી તાલુકાના બાબાપુર મુકામે ચેકડેમ, તળાવ અને કેનાલમાં પાણી ડાયવર્ટ કરવાના કામો હાથ ધરાશે. આશરે રૂપિયા બત્રીસ લાખ એક્યાસી હજારના ખર્ચે પૂર્ણ થનારા આ કામોથી સમગ્ર વિસ્તારના સિંચાઈ અને પાણીના પ્રશ્નો હલ થશે. આ પ્રસંગે કૌશિકભાઈ વેકરિયાએ જણાવ્યું હતું કે ચેકડેમ અને તળાવ તેમજ કેનાલને લગતા વોટરશેડના કામો પૂર્ણ થતા ગ્રામ્ય વિસ્તાર નંદનવન બનશે. પાણી પ્રશ્નને લઈને અમરેલીના ગ્રામ્ય વિસ્તારને આત્મનિર્ભર બનાવવાનો અમારો વિનમ્ર પ્રયાસ છે. ખેડૂતને સિંચાઈ માટે પાણી અને સુવિધા મળી રહે તે માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના ચૂંટાયેલા પદાધિકારીઓ, તાલુકા ભાજપ સંગઠનના હોદ્દેદારો, ગ્રામ પંચાયતના આગેવાનો સહિત મોટી સંખ્યા વિસ્તારના રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
બાબાપુર મુકામે આજે વોટરશેડ યોજના યોજના અંતર્ગત બત્રીસ લાખ કરતાં વધારે રકમની કિંમતના આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યો છે. જે રીતના રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એક વિકાસની હરણફાળ અમરેલી જિલ્લામાં જે અવિરત રીતે અપાઈ રહી છે, એ અનુસંધાને આજે તળાવ અને ચેક ડેમના ખાતમુહૂર્ત કરી અને ખેડૂતોને વધુ પ્રમાણમાં ફાયદો મળી શકે એ પ્રકારની યોજના જ્યારે સરકાર આપતી હોય ત્યારે પાણીના સ્ટોરેજથી ખેડૂતોના તળમાં પણ પાણીના ખૂબ ઊંચા આવતા હોય છે અને જેથી કરીને ખેડૂતને મોટા પ્રમાણમાં લાભ પણ મળતો હોય છે. એ અનુસંધાને આજે તળાવ અને ચેક ડેમના ખાતમુહૂર્ત કર્યા છે. હું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબનો મેં હૃદયથી આભાર માનું છું કે અમરેલી જિલ્લામાં જે રીતે વિકાસના કાર્યોને એક અવિરત પ્રકારના કાર્યો આપવામાં આવી રહ્યા ત્યારે હું રાજ્યના મુખ્યમંત્રી સાહેબનો ફરી ફરી દિલથી આભાર માનું છું.
મારું નામ પ્રવીણભાઈ ચાવડા છે. હું અહીં તાલુકા પંચાયતનો સદસ્ય છું, બરોબર.
આજ ખાતમુહૂર્ત કરવામાં.
આજે પાંચ ચેક ડેમ, બે તળાવ અને બે કેનાલ એનું આજરોજ માનનીય કૌશિકભાઈ વેકરિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ચેક ડેમ અને તળાવ થવાથી ગામ લોકોને તથા આજુબાજુના સાતથી આઠ ગામોને આ પાણી ભરાય તેનાથી ફાયદો થાય છે. આનાથી તળ ઊંચા આવે છે, ખેડૂતોને ફાયદો થાય છે. આ તકે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.